રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશે અને આપણા બ્લોગ વિડીયો જોતા હોય એટલે ઓલરેડી તમે મોજમાં આવી જાઓ. તો અત્યારે વાગી ગયા નવ અને આપણે નીકળી ગયા છે ઘેડમાં જવા માટે. પણ હજી તો દરવાજો ચાલુ, દરવાજો ખોલ બંધ કર્યો ને તો કાચ પડી ગયો હેઠો દરવાજામાં. અને ફાઇનલી એક સારું કહેવાય કે તૂટ્યો નહીં, એમને પડી ગયો નીચે. અને પછી હાથે કાઢી લીધો બહાર, હાજે હાજો અહીં મૂકી દીધો સાઈડમાં. અને દરવો કાચ વગરનો દરવાજો થઈ ગયો અત્યારે. અને મસ્ત મજાનું લોકેશન થઈ ગયું છે લીલું. એમાં હજી માંડવી ઉગી જશે ને પછી તો બહુ એટલે બહુ મસ્ત લીલું દેખાશે. આજ તમને ઘેડનું પાણી જોવા મળશે, આવી ગયું હશે તો, અને શક્ય હશે તો, મારી પાસે ટાઈમ હશે તો વિડીયો ઉતારી. બાકી કન્ટિન્યુ ચેનલમાં બન્યા રહેજો, બ્લોગમાં બન્યા રહેજો. ને વિડીયો આગળનો આવી ગયો છે મસ્ત મજાનો, તો ના જોયું હોય તો જોઈ લેજો. તો ચાલો હવે આપણે નીકળીએ ધીમે ધીમે. ફાઇનલી મિત્રો હે ને ઘોડાદર પૂગી ગયા છે અને પાણી જો પાણી આવી ગયું છે ફૂલ, ખેતરો ભરાઈ ગયા છે અને બ્લર થઈ જાય છે, બ્લર થઈ જાય છે, બ્લર. ફાઇનલી મિત્રો પાણી જોવું તમે, ચારે કોર પાણી જ છે. રોડ ઉપર નથી એટલે આપણે જઈ શકીએ, બાકી તો આ બધું કેન્સલ જ થાય. દરિયો ભરાઈ ગયો છે. અને આ છે ઘોડાદર, સરમાંથી ઘોડાદરનો રસ્તો. ફૂલ દરિયો. પાણી ભરાઈ ગયું જવું જોરદારનો, નાઈથી આમ જાય. મિત્રો મસ્ત મજાનું સવાર થઈ ગયો અને અત્યારના પોરમાં હે ને ફૂલ આવે છે, છાંટા ધીમે ધીમે ચાલુ છે અને વાડી ભરાઈ ગઈ મસ્ત મજાની. અને કાલે ભાઈ વરસાદ પડ્યો હોય, લિમિટ બારો વરસાદ પડ્યો, બધે જગ્યાએ પાણી પાણી પાણી. અને પછી કાલ ગાડી આવી હતી એટલે હાવ ટાઈમ ન રહ્યો, નાયું મસ્ત મજાનું અને મજા જ આવી ગઈ. તો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. આજ પાછું ઘેડમાં જવાનું છે, હું થાય છે જોઈએ, પાણી તો હશે જ. અને જો આમ વરસાદ હવે ચાલુ હોય ને એવું લાગે છે, કારણ કે કાળું ડમડોળ વાતાવરણ છે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. કટોકટ પાણી છે.
હજી થોડોક થઈ જાય ને એટલે આ ઉપર પૂગી જાય. હે નહીં, એટલું ગાંઠિયા ખાવ અને વરસાદની મોજ લ્યો. અત્યારે વાગી ગયા છે સાંજના છ. ફાઇનલી આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. આગળનો વ્લોગ પણ આમાં મિક્સ કરી દઈ, કારણ કે ઘણા સમયથી વ્લોગ આવ્યો નથી એટલે આપણે નાખવાનો છે આજે. અને આ નજારો તમને હે ને ઘણા સમયથી નથી બતાવ્યો, કારણ કે ઉપર જવાનો ટાઈમ જ નથી મળતો. અને આજ ખાસ કરીને હે ને રવિવાર છે એટલે આ બધો ટાઈમ છે થોડોક ફ્રી હતો અને વહેલો ફ્રી થઈ ગયો, બાકી એ પણ ટાઈમ ન હોય એટલે આવું બધું ચાલે છે. આ વ્યૂ છે ને તમને મહિના બે મહિના કે ત્રણ મહિના પછી જોવા મળતો હોય છે. અને અત્યારનું વાતાવરણ મસ્ત મજાનું છે, વરસાદ નથી અને ઠંડુ વાતાવરણ છે ને એકદમ છે ને ટૂંકમાં શું કહેવાય શાંતિમય છે. આવું મસ્ત મજાનું વાતાવરણ છે અને એ લીલોતરી છવાઈ ગઈ છે, લીમડો મસ્ત મજાનો થઈ ગયો છે અને ઝાડવા પણ મસ્ત મજાના થઈ ગયા, લીલોતરી થઈ ગઈ. ને વાડી તમારે જોવી છે, એક વખત વચમાં તમને બતાવી હતી, પાણી ભરાઈ ગયેલી. અત્યારે પણ પાણી તો છે જ આમાં, જો હજી પાણી છે, કારણ કે વરસાદ બે દિવસ પહેલાં ચાલુ જ હતો એટલે મસ્ત મજાનો હે ને પાણી ભરાઈ ગયેલું છે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મસ્ત મજાનું વાતાવરણ છે.